રાજકોટ મહાનગરપાલિકાની સિવિક સેન્ટર કરાયું બંધ. એ ઓળખ પોર્ટલ બંધ હોવાના કારણે સિવિક સેન્ટરની કામગીરી કરાઈ બંધ.
સિવિક સેન્ટરના ગેટ પર બંધનું પાટિયું લગાડવામાં આવ્યું. પાટિયામાં સૂચના બાદ કામગીરી શરૂ કરવામાં આવશે તેવું લખી લોકોએ કરાઈ જાણ. રાજકોટ મનપા દ્વારા જન્મ મરણ નોંધણી વિભાગની કામગીરી બંધ થતા લોકોને હાલાકી. રાજકોટ મહાનગરપાલિકાની નીતિથી લોકોએ વ્યક્ત કર્યો રોષ. જન્મ મરણની નોંધ માટે આવતા લોકોએ કોર્પોરેશનની કામગીરી ઉપર ઊભા કર્યા સવાલો. દેશ ડિજિટલ યુગમાં છે છતાં આવી સમસ્યા કઈ રીતે આવે છે? લોકો બાઇટ, બાલકૃષ્ણભાઈ, અરજદાર બાઇટ, પ્રેરિત જોશી, આરએમસી અધિકારી.
मरण पत्र लेने के लिए आए हैं। मेरा बहन इधर राजकोट में मर गया, उसके लिए मरण पत्र लेने के लिए आया।
तो अभी वो दे रहे हैं या नहीं दे रहे?
नहीं दे रहे। वो बोलते आज नहीं, जो चालू वो नहीं हो रहे, वो बंद नहीं हो रहे बोल के बाजू बाजू।
कितने दिन से आई है?
हम तो 10 दिन से करता ही रहता है इस चक्कर में। हमारा 10 दिन का मजदूरी भी चले गया। हम कैसा खाओ? हमको मिल जाएगा तो हम देश में चले जाएगा, लेकिन इधर मर गया तो इनका ये इधर का ही पत्र मांग रहे उधर।
મારું નામ છે પ્રેરિત જોશી. હું જન્મ મરણમાં સબ રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવું છું. હા, આ જે પોર્ટલ છે, ઈ ઓળખ પોર્ટલ છે, આ ઈ ઓળખ પોર્ટલ સદંતર બંધ છે. આ શું કામ બંધ છે, ક્યાં સુધી બંધ છે, એની કોઈ માહિતી અમને આપવામાં નથી આવેલી. પોર્ટલ શરૂ નથી થતું, અમે કામગીરી નથી કરી શકતા. એ વસ્તુ ક્યાં સુધી બંધ રહેશે એની અમે ચોક્કસ માહિતી આપી શકશું નહીં આપને. લોકો પોતાના કામ ધંધા બંધ કરીને સવારથી અહીંયા પ્રમાણપત્ર મેળવવા આવે છે અને પ્રમાણપત્ર અમે આપી નથી શકતા. એ લોકોને આશા છે, અમને પ્રમાણપત્ર મળશે તો અમારું આગળનું કામ થશે અને એ અમે કોઈ સમય મર્યાદા નથી આપી શકતા. એટલે એનો આક્રોશ છે એ એકદમ વ્યાજબી છે. એ અમારી ઉપર જ આક્રોશ આવશે, બીજા કોઈને તો મળી શકશે નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે જન્મ મરણ વિભાગમાં છેલ્લા 15 દિવસથી અનિયમિતતા અને દાખલા કાઢવામાં થોડીક તકલીફ પડતી હોય એના માટે આજે અમે કોર્પોરેશન આવ્યા છીએ અને કોર્પોરેશનમાં માણસોને જે તકલીફ પડી છે એનો અમે એના રિવ્યુ લેતા અને અંદર અધિકારીઓને પૂછતા અધિકારી એવો જવાબ આપેલ છે કે ઉપરથી જ અમારું સર્વર ડાઉન હોય અને અમને આ તકલીફ પડી રહી છે. ગાંધીનગરથી કમ્પ્લીટ અમારું સર્વર ડાઉન છે, તો એના માટે અમે માણસોને અને પૂછતા એના હિસાબે આધાર કાર્ડમાં પણ માણસોને તકલીફ પડતી હોય કે જન્મ મરણનું નામ ન હોય અને આધાર કાર્ડમાં એ લોકોને નામ જોતું હોય, એના માટે જન્મ મરણ વિભાગના કારણે એનું આધાર કાર્ડ પણ નીકળતું ન હોય, પબ્લિક હેરાન થતી હોય. તો અમારા મીડિયા દ્વારા પદાધિકારીઓની પણ એક નમ્ર વિનંતી છે કે પદાધિકારીઓ કોર્પોરેશનમાં ચૂંટાયેલા કે આમાં થોડો હસ્તક્ષેપ કરીએ અને જેમ બને તેમ વહેલોસર થોડુંક અને પબ્લિકને રાહત મળે એવું કાર્ય કરે. કેમેરામેન વિજયભાઈ પરમાર સાથે હું ગિરિરાજસિંહ રાણા, Hello Saurashtra News, Rajkot.